અહીંયા તમને પાંચ રૂપિયામાં સેન્ડવિચ મળશે, પાંચ રૂપિયામાં સમોસા મળશે, પાંચ રૂપિયામાં ભૂંગળા બટેકા મળશે, પાંચ રૂપિયામાં પૌવા મળશે, પાંચ રૂપિયામાં ઇડલી મળશે. બધી વસ્તુ અહીંયા તમને ખાલી પાંચ પાંચ રૂપિયામાં મળવાની છે. નાનાથી લઈને મોટા લોકો સુધી બધા જ લોકો અહીંયા આવે છે ને લાઈન લગાવીને વેટિંગ કરીને લોકો ઊભા રહે છે. જોઈ લો, લોકો એક એકને બે બે સમોસા ખાઈ જાય છે. ભાઈ, આપણે તો વેટિંગ કરીને ઊભા રહેતા અને થોડી વારમાં આપણો નંબર પણ આવી ગયો હતો. ભાઈ, સમોસા, પૌવા, બધી વસ્તુ જે લેવી હોય ને એ ખાલી પાંચ પાંચ રૂપિયામાં મળી જવાની છે. અને હા ભાઈ, સેન્ડવિચ પણ અલગ અલગ પ્રકારની તમને મળી જશે. જે માગો ને એવી સેન્ડવિચ મળશે, એ પણ ખાલી પાંચ પાંચ રૂપિયામાં. જોઈ લો, સમોસામાં પણ તમને બે બે પ્રકારની ચટણી નાખીને આપશે અને પૌવામાં પણ તમે ચટણી નાખીને કહેશો ને તો તો પૌવામાં પણ આપી દેશે. એ પણ ખાલી પાંચ પાંચ રૂપિયામાં મળી જવાના છે. જોઈ લો, ક્યાંય સાંભળ્યું છે ખરું ભાઈ ક્યાંય પાંચ રૂપિયામાં મળે? ભાઈ, આપણે તમારા માટે પહેલી વાર લઈને આવ્યા છે ખાલી પાંચ રૂપિયામાં. જોઈ લો, આ બે પ્રકારની ચટણી નાખીને આપે છે ભાઈ, મજા આવવાની છે. જોઈ લો, આ નાનાથી નાના અને મોટા બધા લોકો એકબીજાને ખવડાવી ખવડાવીને ખાય છે. જોઈ લો, આ હા હા હા, જોઈ લો ખાલી. અને લોકો ભાઈ પૈસા ધરે તોય કાકા પૈસા લેતા નથી અને પહેલાં વસ્તુ આપે છે પછી પૈસા લે છે. બોલો, પહેલી વાર આવું જોયું છે તમે? અને આ બે ત્રણ થેલા ભરીને આવે છે અને જોત જોતામાં એકાદ બે કલાકમાં આખા આખા થેલા ખાલી થઈ જાય છે. જોઈ લો, લોકો વેટિંગ કરીને ઊભા રહે છે ભાઈ. જોઈ લો, હા હા હા. અને ગરમા ગરમ સમોસા આપવાના, બધી વસ્તુ ફ્રેશે ફ્રેશ. એકવાર ખાવ ને એટલે એક ખાવા આવ્યા હોય અને ત્રણ ચાર આરામથી ખાઈ જાઓ. અમુક વાર તો અમુક વસ્તુ મળતી પણ નથી. જોઈ લો, આ બધી વસ્તુ આલે છે. હા, સમોસા સાથે અહીંયા પહેલી વાર તમને સિંગ નાખીને આપે છે. જોઈ લો, સિંગ નાખીને તમે પહેલી વાર જોયું હશે. આવી વસ્તુ તમને ક્યાં મળે છે એ મને જણાવજો. બાકી આ જગ્યા સિવાય તમને બીજે ક્યાંય મળશે નહીં. જોઈ લો, આ ભૂંગળા બટેકા દેખાઈ રહ્યા છે અને પેલી સાઈડ પૌવા દેખાઈ રહ્યા છે અને એક શું કહેવાય કાગળની ડીશમાં અહીંયા આપવામાં આવે છે. મસ્ત મજાના ચટાકેદાર. બાકી જોઈ લો, કાકા ધમધોકાટ વેચે છે. બાકી જો આ હા સિંગ સિંગ કો સમોસા કો, આજુબાજુની ઓફિસવાળા લોકો અને નાના છોકરાઓ બધા લોકો આવે છે ભાઈ. તમને લાગતું હશે કે નાના છોકરાઓ માટે છે, પણ નાનાથી નાના મોટાથી મોટા બધા લોકો અહીંયા આવે છે ભાઈ. કેમ કે ટેસ્ટ જ એવો આપે છે ને ભાઈ. પાંચ રૂપિયા લે છે પણ પાંચ રૂપિયામાં બી એવો તેવો ટેસ્ટ નહીં ભાઈ, જોરદાર ટેસ્ટ આલે છે. જોઈ લો, લોકો ચારથી પાંચ પાંચ પાર્સલ પણ લઈ જાય છે અને અમુક વસ્તુ તો છે ને અમુક જ ટાઈમ લગીને મળે છે, બાકી ખાલી થઈ જાય છે. જોઈ લો, આ ટાઈપના કાગળમાં પૌવા આપે છે ભાઈ. આપણે જ્યારે સ્કૂલમાં જતા હતા ને ત્યારે આપણે આવી બધું બધાએ વસ્તુ ખાધી જ હશે. તમે કમેન્ટ કરજો તમે આમાંથી કઈ વસ્તુ ખાધી છે ને આ રીતે ખાધી છે. આપણે તો ઘણી વાર ખાધી છે. જોઈ લો, બે પ્રકારની ચટણી નાખીને આપે છે, તીખી અને લાલ. આ હા હા, જો જોતાની સાથે જ ભાઈ મોઢામાં પાણી આવી જાય ને આ ચટપટી તીખી મસાલેદાર ચટણી. બધા લોકો ઊભા રહે છે. જોઈ લો, જોઈ લો, આ ધીરે ધીરે પોટલી ખોલે છે. હવે શેની ખોલે છે જોઈ લો, એમાં એક એક નવી વસ્તુ કાઢે છે. બાકી આમના જોડે ચારથી પાંચ આઈટમ નવી મળે છે. અમે તો બેથી ત્રણ વસ્તુ જોઈ હતી, બાકી અહીંયા ઘણી બધી વસ્તુ મળે છે અને ઘણી બધી વસ્તુ મજા આવે એવી હોય છે.
બધાનું કોમ્બિનેશન જે કરીને આપે છે ને ખાવાની જે મજા આવે છે ને ભાઈ, એ વસ્તુ આખી અલગ હોય છે. જોઈ લો આ સિંગ, સિંગ સાથે સમોસા, આ હા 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 હા. જોઈ લો નાના છોકરા બધા આવે છે. કાકા કોર્ટની બહાર ઊભા રહે છે, જોઈ લો ટોળું વળીને ઊભા છે બધા જો, અને લાઈને લાઈન લાગી હોય છે. સેન્ડવિચ પણ તમને અહીંયા પાંચ રૂપિયામાં મળવાની છે. કેટલામાં? પાંચ રૂપિયામાં. જોઈ લો આ ટાઈપની વસ્તુ પણ તમને મળી જવાની છે પાંચ રૂપિયામાં, જે મસ્ત મજાની એકદમ મીઠી લાગે છે. આ સેન્ડવિચ અલગ અલગ પ્રકારની તમને દેખાતી હશે. જો લોકો નાના છોકરાઓ તો બબ્બે ત્રણ ત્રણ લઈ જાય છે. જો નાના છોકરાઓ ભાઈ સ્પેશિયલ આ બધી વસ્તુ એકદમ બજેટમાં આવી જાય એ લોકોના એવી હોય છે ભાઈ. નાનાથી નાના, મોટાથી મોટા, થોડી વાર પહેલાં કીધું ને એ બધા લોકો અહીંયા ખાવા આવે છે ભાઈ. જોઈ લો ધીરે ધીરે કાકા આપે છે બધાને. ભાઈ મેં કીધું અમારો વારો ક્યારે આવશે યાર. આ હા હા, મોઢામાં પાણી આવી રહ્યું છે ને. જોઈ લો આ પ્રકારની એ પણ તમને મળી જવાની છે, ખાલી પાંચ રૂપિયામાં મળશે. જોઈ લો ભાઈ, આ હા ભાઈબંધો આપણા છે અને જો લો પાર્સલ કરાવીને લોકો લઈ જાય છે. અને આ બાજુ કાકા આ જોઈ લે, આ ભાઈએ લઈ લીધી છે. સિક્યુરિટી ગાર્ડથી લઈને બધા લોકો અહીંયા આવે છે ભાઈ. જોઈ લો આપણા પ્રીતભાઈ, મજા પડી ગઈ ભાઈ આમને તો. ટોળે ટોળા અને વેટિંગ કરીને ઊભા રહે છે લોકો, વાંકા વરી વરીને ઊભા રહે છે ખાવા માટે. જો કેમ કે ભાઈ આવી ટેસ્ટી ને મજેદાર વસ્તુ હાલતા હોય એટલે ભાઈ કોણ ના ઊભું રહે. જો આ કાકા જો, આ હા હા હા, અને લાલ ચટણી કાઢી છે મસ્ત. આમ આ જે ચટણી છે સમોસાની સાથે નાખીને આપે છે. જો આ કાકાને બહુ ઉતાવળ હતી એટલે હાથે જ લેવાનું ચાલુ કરી દીધું હતું. જો પૌવા ઉપર પણ પાછી ચટણી નાખીને આપે છે, જેને જોતી હોય ને પૌવા ઉપર ચટણી બે પ્રકારની ચટણી નાખીને આપે છે ભાઈ. આપણે તો આ ટેસ્ટ પૌવાનો ખાલી ટેસ્ટ કર્યો હતો, બે વસ્તુ નાખીને આપે ને એનો ટેસ્ટ આપણે નહોતો કર્યો. જો લો સમોસા ભાઈ આઠ, જો લો આ ટાઈપની વસ્તુ બી ખાલી પાંચ રૂપિયામાં મળી જવાની છે. જે એકદમ આને કઈ વસ્તુ કહેવાય એ મને કમેન્ટ કરજો, કેમ કે આને આપણાને શું કહેવાય તો ખબર નહીં, પણ નાનપણમાં ઘણી બધી ખાધી હતી. જોઈ લો આ ટાઈપની વસ્તુ હોય છે, જોરદાર વસ્તુ હોય છે ભાઈ. જો આમ આમ એક એક બટકું લો લો પાંચ કે બટકામ તો પૂરી, આમ તો એકમાં જ પૂરી થઈ જાય છે. જોઈ લો આપણે તો આ લીધી ને આ સીધી નાખી સીધી મોઢામાં. આ હા હા, જોઈ લો મજા આવી ગઈ યાર એમ. જોઈ લો પાછળ કિશનભાઈ છે, આ ઓમભાઈ છે.
વિડીયો શૂટ કરવાનો જ હતો ને પૌવા પતી ગયા. જો વધ્યા છે આટલા, જો હજી તો એમાં હાથ આવે.
હવે એ ખા નહીં તો એ પતી જશે.
સમોસો હાથમાં આવ્યું?
એટલું મળે છે એમ કે સમોસું આવ્યું, સમોસું.
સમોસો ખાવું છે? આઈ નહીં વધો.
અહીંયા તમે ભાઈ, મેં તો બે પહેલી વાર જોયું કે સમોસા અંગાત સિંગ આલે, બોલો ક્યાંય જોયું ખરું?
સિંગ સમોસા. હા, સિંગ સમોસા, સિંગ સેન્ડવીચ નાખી દે.
સિંગ સેન્ડવિચ. અરે સિંગ
સિંગ ખાઈ જા બે દાણા.
સિંગ ખાઈ જાઓ.
એ જો આને, જો આને બગાડ્યું, જો આને ટી શર્ટ બગાડ્યું છે.
વાંધો નહીં, નવું કરી લઈશું તો.
બાકી આ રીતના ભીડ હોય છે જ અહીંયા, તો તમે પણ આ રસ્તે નીકળો તો વિઝિટ કરી લેજો. લોકેશન પ્રોપર મેં સ્ક્રીન ઉપર આપી દીધું છે. આટલી સસ્તી વસ્તુ તમને બીજે ક્યાંય મળશે નહીં અને મળવાની પણ નથી. એકથી બે કલાક જ ઊભા રહેશે કાકા. બાકી લોકેશન ઉપર આવે છે, આજે જ પહોંચી જાઓ.